પાટણ ખાતે સાંસદ શ્રી ભરતસિંહ ડાભી અને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોરની પ્રેરક ઉપસ્થિતિમાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉત્સાહભેર ઉજવણી. ખેલ મહાકુંભ બે હજાર પચીસ અને સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ આજથી રજિસ્ટ્રેશન પ્રક્રિયાનો પ્રારંભ. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી અને જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરની પ્રેરક ઉપસ્થિતિમાં નેશનલ સ્પોર્ટ્સ ડે સેલિબ્રેશન તથા સાંસદ ખેલ મહોત્સવનો કાર્યક્રમ જિલ્લા રમતગમત સંકુલ, પાટણ ખાતે યોજાયો હતો. ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર પાટણ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નેશનલ સ્પોર્ટ્સ ડે સેલિબ્રેશન તથા સાંસદ ખેલ મહોત્સવ પ્રસંગે પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ જણાવ્યું હતું કે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે છેવાડાના ગામડાઓમાં રહેલી પ્રતિભા બહાર આવી દેશ અને દુનિયામાં રમતગમત ક્ષેત્રે તક મળે તે માટે ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી છે. ગામડા અને શહેરોના યુવાનોમાં અદ્ભુત પ્રતિભા છુપાયેલી છે. આ ખેલ મહોત્સવ તેમને એક મંચ પૂરો પાડશે. ઉપરાંત રમતગમત દ્વારા શિસ્ત, આત્મવિશ્વાસ તથા રાષ્ટ્રીય એકતાનો સંદેશનો પર્યાય બનશે તેવો મને વિશ્વાસ છે. ખેલ મહોત્સવમાં ક્રિકેટ, કુસ્તી, જુડો, બેડમિન્ટન, વોલીબોલ, બાસ્કેટબોલ, skating તથા એથ્લેટિક્સ જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ વાત એ છે કે આ મહોત્સવમાં દરેક ઉંમરના ખેલાડીઓને ભાગ લેવાની તક મળશે. ભાગ લેવા ઈચ્છુક રમતવીરોએ પોતાના રજિસ્ટ્રેશન ઓગણત્રીસ ઓગસ્ટથી વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી કરાવી શકશે. ખેલ મહોત્સવ એકવીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ યોજાશે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ, પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, સ્થાનિક આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rajubhai D Patel, news of Patan.